જસદણના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક શરૂ થતાં જ ખેડૂતોમાં ભારે આક્રોશ ફેલાયો છે. તેનું મુખ્ય કારણ એ છે કે વર્તમાન બજાર ભાવ સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ કરતાં ઘણા ઓછા છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને ખુલ્લા બજારમાં પોતાની મગફળી વેચવા મજબૂર થવું પડી રહ્યું છે, જેને કારણે તેમને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં હાલમાં ખેડૂતોને ઓપન માર્કેટિંગ પ્રતિ મણ 300થી લઈ 400 સુધીના ઓછા ભાવ મળી રહ્યા છે, જે સીધી રીતે તેમની મહેનત પર અસર કરે છે. ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે આ ઓછા ભાવને તેમની ખેતીના ખર્ચને પણ આવકારી શકતા નથી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક શરૂ થતાં જ ખેડૂતોમાં ભારે આક્રોશ ફેલાયો છે. હાલ ઓછા બજાર ભાવથી ખેડૂતોને થતા નુકસાનને અટકાવવા પગલાં લેવા જોઈએ. આગેવાનોએ જણાવ્યું છે કે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો રોષ વધુ ઉગ્ર બની શકે છે, વિરોધ પ્રદર્શન થઈ શકે છે. બજારમાં ભાવ પ્રતિ મણ 700થી 1000ની આસપાસ ચાલી રહ્યા છે. સરકારે ટેકાના ભાવે 1452 પ્રતિ મણ જાહેર કર્યો છે. આથી ખેડૂતોને 300થી 400નું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને ખેતી ખર્ચ, મજૂરી, અન્ય ખર્ચાઓની પહોંચવા માટે પૂરતા ભાવ મળતા નથી, તેથી તેઓએ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ઘણા ખેડૂતો ઓછા ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા છે, કારણ કે તેમને તાત્કાલિક પૈસાની જરૂર છે. એક તરફ સારો પાક છે અને બીજી તરફ તેનું પૂરતું વળતર મળતું નથી.
સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, રાજકોટ, જસદણ, ગોંડલ તમામ માર્કેટિંગ યાર્ડની અંદર નવી મગફળીની 70થી 75 હજાર ગુણની આવક છે. આ આવકની અંદર ભાવની વાત કરીએ તો 700થી લગાડી 1150 સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. સામે સરકાર દ્વારા ટેકાના ભાવ 1452 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. 750થી 1450માં 500-600 રૂપિયાનો ડિફરન્સ છે. હાલ ખેડૂતોને છે એ શિયાળુ પાકમાં ઘઉં, ચણા, જીરું, રાયડાનું વાવેતર કરવાના કારણે એ વાવેતર ખર્ચ ખૂબ ઊંચો હોય, ખેડ, ખાતર, દવા, બિયારણ, જેના કારણે ખેડૂતોને હાલ છે એ 500થી 600 રૂપિયાનો ખોટનો ધંધો કરી અને માર્કેટિંગ યાર્ડની અંદર છે મગફળી એ વેચવી પડે છે.
મગફળી લઈને આવ્યા છો, શું ભાવ મળ્યા?
હા, એટલે 900 નો ભાવ 2 રૂપિયા. આ ટેકાનો ભાવ એ નથી આવતા. શું કરવાનું કે આને? માંડવીનો અત્યાર સુધી યાર્ડમાં આવે ને આવો ભાવ આવે, શું કરવાનું?
કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ ઓછામાં ઓછો આનો 1200-1300 રૂપિયા હોવો જ જોઈએ ને. હાલો, અત્યારે ટેકાના કરતા હોવો કદાચ ઓછા લે, પણ કાંઈક ભાવ તો હોવો જોઈએ ને. બરાબર છે ને?
કેટલા સુધીનો ભાવ જાય છે માર્કેટિંગ?
800માં ને 800માં માગે યાર્ડમાં. આવું ખેડૂતને ધોવાના ધંધા કરે છે.
હા, તો મારું કહેવાનું એવું છે કે ભાઈ, બધા માર્કેટિંગ યાર્ડો અત્યારે 700થી 800ની અંદર બધી ખરીદી કરે છે ને જ્યારે સરકાર ખરીદવાની છે તો તેના 1400 ઉપર ભાવ આપવાની છે. તો બધા માર્કેટિંગ યાર્ડોના ડિરેક્ટરોથી પ્રમુખને મારી એવી નમ્ર વિનંતી છે કે ભાઈ, આ ખેડૂતનો તાજ છે, જે જમીન ખોદી અને તેનું ઉત્પાદન કરતા હોય છે, તો પૂરતા પ્રમાણમાં ભાવ મળે ખેડૂતને તો સારું છે, નકર જો આમનામ ભાવ રહેશે તો એક સમયે ખેડૂતને જમીન વેચી દેવાનો વારો એવું મને લાગે.
મગફળી જે આવે છે અત્યારે હવાવાળી, ભેજવાળી આવે છે અને એનો કોઈ વેપાર નથી. મિલુમાં સિંગ તેલમાં માંડવી હાલે એમ નથી, દાણાનો ભાવ નીચો છે, એને હિસાબે આજે ભાવ નીચા છે.
શું લાગે છે, કેટલો ભાવ ચાલે છે?
જો મગફળી સારી અને સૂકો માલ આવશે તો ભાવ 1000થી 1100 રૂપિયાની ગણતરી રહેશે એવું લાગે છે.
સીસીએ માટે કઈ સરકાર તરફથી કઈ?
સરકારે આજે જાહેર કર્યું છે કે 100 મણ લેહે, કાયદેસરનો આંકડો તો એને 68 મણનો બતાવ્યો છે, પણ 100 મણ લેહે અને 12,66,000 ટન લેવાની એવો વિચાર છે.
માર્કેટ ક્યારે સુધરે એવું કઈ?
માર્કેટ ડિસેમ્બર પછી સુધરશે એવું લાગે. તેલમાં થોડી ગરાગી નીકળે પછી, કારણ કે સૂકા માલ આવે ત્યાર પછી બજાર સુધરશે.
અત્યારે જનરલી હજી સિઝનની શરૂઆત હોય અને મગફળી હવાવાળી હોવાથી ખેડૂતોને યોગ્ય ભાવ મળે નહીં, કેમ કે અત્યારે મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોવાથી કોઈ પણ પ્રકારની અત્યારે લેવાલી દાણામાં કે પિલાણમાં ક્યાંય પણ મગફળી ચાલે નહીં, એનાથી અત્યારે ભાવ નીચા છે. ઉપરથી સરકાર, ગવર્મેન્ટ નીચા ભાવનું વેચાણ કરી રહી હોય એનાથી પણ બજાર દબાઈ રહી છે. અત્યારે જનરલ તમે જોવો ને તો 900, કાલની તારીખમાં સોમવારે ઓક્શનમાં સરકારે 960 રૂપિયામાં મગફળી વેચી હતી.
નવરાત્રીનો સમય ચાલી રહ્યો છે. આગામી દિવસોની અંદર દિવાળી, દશેરા દિવસો સહિતના તહેવારો આવી રહ્યા છે. તેમાં ખેત મજૂરી કરતા મજૂરોને મજૂરી ફરજિયાત ચૂકવવી પડી રહી છે, ત્યારે આ ચૂકવણી માટેના પૈસા ખેડૂતો પાસે નથી. દિવાળીનો સમય હોવાથી ખાતર, બિયારણ, દવા માટે ખેડૂતોની ચૂકવણી કરવાનો સમય હોવાથી સરકાર આ મામલે કોઈ પણ યોગ્ય નિર્ણય કે કાર્યવાહી કરે તે જરૂરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.